ATS, NDPS, SOG, LCB સહિતની એજન્સીઓએ સઘન તપાસ કરી અને કરોડોના ડ્રગ્સનો મામલો જે સામે આવ્યો હતો તેમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. મૂર્તઝા નામના ઇસમે ઓમાનના મધ દરિયે બોટ મારફતે ડિલિવરી આપી હતી. બોટના ટંડેલ ધર્મેન્દ્ર કશ્યપની પૂછપરછમાં આ ખુલાસો થયો છે. વેરાવળ બંદરેથી કરોડોના ડ્રગ્સ સાથે ઝડપાયેલ આરોપીની પૂછપરછમાં આ ખુલાસો થયો છે. જથ્થો લેવા મોકલનાર અને અન્ય સ્થળે રવાના કરવાની સૂચના આપનાર જોડિયાનો ઇશાક નામનો કુખ્યાત શખ્સ સામે આવ્યો, જે હાલ મોરબી ડ્રગ્સ કેસમાં ફરાર છે. હાલ દક્ષિણ આફ્રિકામાં ઇશાક બેઠા બેઠા લોકેશન મોકલી અને સૂચનાઓ આપી રહ્યો હતો. પકડાયેલ ડ્રગ્સ મોર્ફિન, હેરોઇન અને કોકેન ડ્રગ્સ છે. ધરપકડ કરાયેલ ટંડેલ અને ડિલિવરી લેવા આવનાર બંને સહિત ત્રણેય આરોપીઓને આજે વેરાવળ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. રાકેશ પરડવા આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. રાકેશ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, ચોક્કસથી હવે જે ડ્રગ્સ કેસ છે તેમાં ATS, NDPS, SOG, LCB સહિતની જે સુરક્ષા એજન્સીઓ છે તે સઘન તપાસનો ધમધમાટ ચલાવી રહી છે. જે બોટ, ફિશિંગ બોટનો ટંડેલ છે, જે હાલ મુખ્ય આરોપી સમાન છે, તેની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને તેમાં આ બધા ખુલાસાઓ થયા છે. ઓમાનના મધ દરિયે આ ફિશિંગ બોટમાં ડિલિવરી થઈ હતી અને મહત્વની વાત છે કે જે જોડિયાનો એક ઈશાક નામનો ઈસમ છે, જેનું આમાં નામ ખુલ્યું છે, જે કુખ્યાત આરોપી છે અને મોરબી ડ્રગ્સ કેસમાં ફરાર છે, જે હાલ દક્ષિણ આફ્રિકામાં બેઠો બેઠો તમામ સૂચનાઓ આપતો હતો તેવું પણ સામે આવ્યું છે. જે પ્રમાણે આરોપીઓ પાસેથી સેટેલાઇટ ફોન મળ્યો છે અને આ ફોનમાં ઇન્ટરનેશનલ કોલિંગ તેમજ ફોરેન કોલિંગની વિગતો પણ સામે આવી છે, એટલે જરૂરથી આના તાર વિદેશ સુધી જોડાયેલા હોવાનું પણ ગઈકાલે જિલ્લા પોલીસ વડાએ દર્શાવ્યું હતું આશંકા. એટલે કહી શકાય કે આમાં મહત્વની કડીઓ હવે ધીમે ધીમે જોડાતી જઈ રહી છે. હાલ તો આ ત્રણેય આરોપીઓને વેરાવળ કોર્ટમાં 14 દિવસના રિમાન્ડની માંગ સાથે સુરક્ષા એજન્સીઓ રજૂ કરશે અને કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર થયા બાદ વધુ ખુલાસા થવાની પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.